Hello friends, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરવાનો છું સુરતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ પનીર ગોટાળા. આ ઓછા સમયમાં ઝટપટ બનાવી શકાય છે, તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય તે જોજો. રેસીપી પસંદ આવે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ સુરતનું ફેમસ પનીર ગોટાળા. Surti paneer ghotalo બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક કાસ્ટ આયરન પેનને ગરમ કરવા માટે રાખેલું છે. તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલની સાથે તમે અત્યારે બટર પણ લઈ શકો છો, પણ અત્યારે મેં બટર સ્કીપ કરેલું છે કારણ કે બટર હું લાસ્ટમાં ઉમેરવાનો છું. હવે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે અને જીરુંને સરખું સંતળાવા દેવાનું છે. જીરું આ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં બે મીડિયમ સાઇઝની બારીક સમારેલી ડુંગળી ઉમેરીશું. હવે ડુંગળીને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ ટ્રાન્સપેરન્ટ એટલે કે સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો આ રીતે સતત ચલાવતા જવાનું છે અને તેને સાતળી લેવાની છે. હવે તમે જોઈ શકો છો ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે, તો આપણે તેમાં ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન બારીક સમારેલું કેપ્સિકમ. કેપ્સિકમને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો કેપ્સિકમ પણ સંતળાઈ ગયું છે. હવે આપણે તેમાં ઉમેરીશું બારીક સમારેલું લીલું લસણ. તો અત્યારે મેં પચાસ ગ્રામ જેટલું બારીક સમારેલું લીલું લસણ લીધું છે. સિઝન છે એટલે મેં લીધું છે, ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ પનીર ગોટાળાની અંદર લીલા લસણની ફ્લેવર ખૂબ જ સરસ લાગતી હોય છે, તો હોય તો ચોક્કસથી ઉમેરજો. હવે લસણને પણ આપણે થોડું સોતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો લસણ પણ લીલું સંતળાઈ ગયું છે. હવે આપણે તેમાં આગળ ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ. તો આદુ લસણની પેસ્ટને ઉમેર્યા બાદ તેને પણ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર તેની કચાશ દૂર થાય ને તેમાંથી સુગંધ આવે ત્યાં સુધી તેને સોતે કરી લેવાની છે. હવે આદુ લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે, તો તેની સાથે ઉમેરીશું આપણે બે મીડિયમ સાઇઝના બારીક સમારેલા ટામેટાં. હવે ટામેટાને પણ આપણે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાના છે. તો આ બધી પ્રોસેસ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર કરવાની છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં સોતે થઈને આ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આગળ બધા મસાલા કરીએ, જેમાં સૌથી પહેલાં આપણે લઈશું એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું અડધી ચમચી જેટલી હળદર અને સાથે આપણે ઉમેરીશું એક મોટી ચમચી ભરીને આ રીતે પાઉંભાજી મસાલો. તો પનીર ગોટાળાની અંદર ખાસ કરીને પાઉંભાજી મસાલો ઉમેરવામાં આવતો હોય છે. જો તમારી પાસે પાઉંભાજી મસાલો ન હોય તો તમે ગરમ મસાલો અથવા કિચન કિંગ મસાલો લઈ શકો છો. હવે બધા મસાલા બળે નહીં તેના માટે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને બધા મસાલાને સરખા સાતળી લઈશું, જેની બધી ફ્લેવર આપણા ડુંગળી, કેપ્સિકમ અને ટામેટાં સાતળે છે તેમાં આવી જશે અને આપણું આ રીતનું મસાલાનું ટેક્સચર આવી જશે. હવે આપણે મીઠું નથી ઉમેર્યું તો સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. તો અત્યારે મીઠું સાચવીને ઉમેરજો, કારણ કે આગળ આપણે ચીઝ ઉમેરવાના છે તો ચીઝમાં પણ મીઠું હોય છે. હવે મીઠું ઉમેર્યા બાદ તેને સરખું મસાલામાં મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો બધો મસાલો આ રીતે સંતળાઈ ગયો છે. હવે આ સમયે આપણે આને એક વખત સ્મેશ કરવાનું છે. તો જે પાઉંભાજી સ્મેશર આવે તેનાથી આ રીતે બધા મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે.
તો આ રીતે બધું સ્મેશ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પનીર ઉમેરવાનું છે. તો અત્યારે મેં એકસો પચાસ ગ્રામ જેટલું પનીર લીધું હતું, તેને મેં આ રીતે ક્રમ્બલ કરીને લીધું છે. આના સિવાય તમે જે મોટા છેદવાળી ખમણી આવે તેનાથી ખમણીને પણ લઈ શકો છો. પણ પનીર ગોટાળાની અંદર તમે જો આ રીતે ક્રમ્બલ કરીને પનીર ઉમેરશો તો તેનું ટેક્સચર અને ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે પનીરને આપણે પેનમાં ઉમેરી દઈએ અને બધા મસાલા સાથે સરખું આ રીતે મિક્સ કરી લઈએ. અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ લો રાખેલી છે, તો આ રીતે લો ફ્લેમ પર તેને મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું. તમને ગ્રેવી જેટલી થીક કે પતલી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ફરીથી બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો થોડી વાર માટે આપણે આ મિશ્રણને સાંતળી લેવાનું છે. તો હવે મિશ્રણ થોડી વાર માટે આ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં આગળની પ્રોસેસ કરીશું. તો અત્યારે આપણે આગળ તેમાં ઉમેરવાનું છે ચીઝ. તો અત્યારે મેં ત્રણ જેટલા ચીઝ ક્યુબ લીધા હતા અને એને આ રીતે ખમણીને લીધા છે. જે અમૂલના પ્રોસેસ ચીઝ ક્યુબ આવે તે મેં લીધેલા છે. હવે તેને આપણે પેનમાં આ રીતે ઉમેરી દઈશું. હવે ચીઝને પણ આપણે પનીરના મિશ્રણ સાથે સરખું મિક્સ કરી લઈએ અને તેને થોડું સાંતળી લઈએ. તો આ રીતે બધું સરખું મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે ચીઝ પણ આપણા પનીરના મિશ્રણ સાથે મિક્સ થઈ ગયું છે અને આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આ સમયે મને પનીર ગોટાળો થોડો વધારે પડતો થીક લાગી રહ્યો છે, તો તેની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે હું અત્યારે ફરીથી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું અને પાઉંભાજી સ્મેશરથી તેને આ રીતે સ્મેશ કરી લઈશ. તમને જેટલી પતલી ગ્રેવી કે જેટલી થીક ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે તેમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા અને લીલા ધાણાને આપણે સબ્જીમાં સરખા મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો લીલા ધાણા સબ્જીમાં સરખા મિક્સ થઈ ગયા છે. હવે છેલ્લે આપણે તેમાં ઉમેરવાના છે બટર. તો બે ટેબલ સ્પૂન જેટલું બટર લઈએ છીએ અને તેને સબ્જીમાં આ રીતે ઉમેરી દઈશું. તો પનીર ગોટાળો જ્યારે સ્ટ્રીટ પર બનાવવામાં આવતો હોય છે ત્યારે આ રીતે છેલ્લે જ બટર ઉમેરવામાં આવતું હોય છે, જેનાથી બટરનો ટેસ્ટ પનીર ગોટાળામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. તો બે ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીને તેને આપણે પનીર ગોટાળામાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી પનીર ગોટાળાની રેસીપી. મેં બતાવેલી રીત પ્રમાણે બનાવશો તો એકદમ ટેસ્ટી અને સરસ જ બનશે. હવે આપણે આ સબ્જીને એક તરફ રાખી દેવાની છે અને એની સાથે જે પાઉં સર્વ કરવાના છે તેની પ્રોસેસ જોઈશું. તો તેના માટે તે જ પેનની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને તેલની સાથે આપણે બટર પણ લેવાનું છે. તો એક ચમચી જેટલું બટર પણ લઈશું. તેલ ગરમ થાય એટલે તેની સાથે બટર ઉમેરી દઈએ. હવે આપણે બટરને થોડું મેલ્ટ થવા દઈશું. બટર આ રીતે મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, થોડા લીલા ધાણા અને પાવને તેની પર રાખી આ રીતે પાવને શેકી લેવાનો છે. તો અત્યારે એક પાવ હું તમને શેકીને બતાવું છું. તો બધા પાવ તમને જરૂર હોય એ પ્રમાણે આ રીતે તમારે શેકી લેવાના છે. તો પનીર ગોટાળા સાથે સર્વ થતા પાવ પણ આપણે શેકી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે આ પાવને આપણે પનીર ગોટાળાની સાથે સર્વ કરી દઈએ. I hope કે તમને મારી પનીર ગોટાળાની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો, સાથે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.